ભચાઉ પત્રકાર એસોસિએશનના પ્રમુખ તરીકે મહાવીરસિંહ રાણા ફરી બિનહરીફ પસંદ. ભચાઉ શહેર અને તાલુકા પત્રકાર એસોસિએશનના પ્રમુખ પદે મહાવીરસિંહ બળવંતસિંહ રાણાની ફરીવાર બિનહરીફ વરણી થઈ છે. આ પસંદગી સર્વાનુમતે કરવામાં આવી છે, જે પત્રકારત્વ ક્ષેત્રે તેમના લાંબા યોગદાન અને સુસંગત નેતૃત્વ માટે સંસ્થાના સભ્યોનો વિશ્વાસ પ્રદર્શિત કરે છે. મહાવીરસિંહ રાણા ઉલ્લેખનીય છે કે પ્રમુખપદ માટે બિનહરીફ ચૂંટાયા બાદ આ પ્રતિષ્ઠિત જવાબદારીને શ્રેષ્ઠ રીતે નિભાવવાનો સંકલ્પ વ્યક્ત કર્યો હતો. તેમણે જણાવ્યું હતું કે પત્રકાર સમાજના હિત માટે સતત કાર્યશીલ રહી સંગઠનને વધુ મજબૂત બનાવવામાં પૂરક બનશે. સંસ્થાના તમામ સભ્યોએ મહાવીરસિંહ રાણાને હાર્દિક અભિનંદન પાઠવ્યા છે અને ભવિષ્ય માટે શુભેચ્છા આપી છે. નેતૃત્વ હેઠળ પત્રકાર એસોસિએશન વધુ મજબૂત અને સક્રિય બનશે એવી આશા વ્યક્ત કરવામાં આવી છે. જ્યારે ઉપપ્રમુખ તરીકે દિનેશ કાંઠેચા, મહામંત્રી તરીકે કાનજી રાઠોડ, મંત્રી તરીકે ગની કુંભાર, ખજાનચી તરીકે મહેશ શાહની વરણી કરવામાં આવી છે. હાજર રહેલ તમામ પત્રકાર મિત્રોનો મહાવીરસિંહ રાણાએ આભાર વ્યક્ત કર્યું હતું. હાજી છાત્રા, ભચાઉ.
रियल फ्रेशनेस का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।